ભાવનગર શહેરના કુંભારવાડા મોતીતળાવ વિસ્તારમાં છેલ્લા એક સપ્તાહમાં ફરીવાર ગંભીર મારામારીની ઘટના સામે આવી છે. આવારા તત્વો પોલીસનો કોઈ ખોફ જ ન હોય તેમ બેફામ જોવા મળી રહ્યા છે. મળતી માહિતી મુજબ, ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા એક યુવાન પર જૂની અદાવતની દાજ રાખી મોતી તળાવ વિસ્તારમાં રહેતા બે શખ્સોએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો. હુમલામાં યુવાનને ગંભીર ઇજાઓ પહોંચતા સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો છે. ઉલ્લેખનીય છે કે કુંભારવાડા મોતી તળાવ વિસ્તારમાં છેલ્લા એક સપ્તાહમાં મારામારીની આ બીજી ગંભીર ઘટના બની છે, જેના કારણે સ્થાનિકોમાં ભારે રોષ અને અસુરક્ષાની લાગણી જોવા મળી રહી છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ તંત્ર હરકતમાં આવ્યું હતું. સિટી ડીવાયએસપી સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ બનાવ સ્થળે દોડી ગયા અને તપાસ શરૂ કરી છે. સતત બની રહેલી મારામારીની ઘટનાઓને લઈ શહેરની કાયદો વ્યવસ્થાને લઈને પણ ગંભીર પ્રશ્નો ઊભા થયા છે.